surat માટે રાહતના સમાચાર. ઉકાઈ ડેમમાંથી પાણી છોડાયાનું ઓછું કરાયું. અઢી પહેલા અઢી લાખ ક્યુસેક પાણી છોડાતું હતું. છેલ્લા ત્રણેક દિવસથી વરસી રહેલા અનરાધાર વરસાદને પગલે ઉકાઈ ડેમમાં ત્રણ લાખથી વધુ ક્યુસેક પાણી આવી રહ્યું હતું. ડેમની સપાટી રૂલ લેવલને વટી જતા તંત્ર દ્વારા અઢી લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું, જેથી તાપી નદી બે કાંઠે વહેતી થઈ હતી. જોકે આજે ઉકાઈમાં ઇનફ્લો ઘટતા આઉટફ્લો પણ ઘટાડી દેવામાં આવ્યો, જેથી surat પરથી ગટરિયાપુરની ઘાટ ટળી. ઉકાઈ ડેમમાંથી પાણી છોડવાનું ઓછું કરાયું, જેના પગલે સુરતીઓ માટે રાહતના સમાચાર આવી રહ્યા છે. અઢી લાખ ક્યુસેક પાણીની જગ્યાએ હાલ ઉકાઈ ડેમમાં એક પોઈન્ટ નવ્વાણું લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ઉકાઈ ડેમમાં પાણીનો ઇનફ્લો એક પોઈન્ટ એકાવન લાખ થયો છે, જેથી પાણી ઓછું છોડાતું હોવાથી તાપી નદીના જળસ્તરમાં પણ ધીમે ધીમે ઘટાડો નોંધાયો હતો.